તો રામ રામ ને જય RAMADHANI બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે છે 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ. તો શિક્ષક દિવસ નિમિત્તે આપણે પણ કોલેજની અંદર આપણું નામ નોંધાઈ નાખ્યું હતું. તો આપણે પણ જવાનું છે આજે ભણાવવા સારું એક સ્ટુડન્ટ, એઝ અ સ્ટુડન્ટ તરીકે. એટલે એ જઈને શિક્ષક બનવાનું એમ આપણે પછી ભણાવવાના છોકરાને. તો શિક્ષક આવવાનું છે હવે કોલેજ અને વાગી જશે 8, 8 જેવા થયા એટલે 8:30 ઘરેથી હેડશે. તો જઈએ કોલેજ ને બતાવીએ તમને આજનો દાડો કે ચો રહેશે અમારો અહીંયા ગણાય. તો ફાઇનલી કોલેજ તો પહોંચી જશે અને આ છે અમારું સરદાર પટેલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ, જે નર્સિંગ કરું રહ્યા છો. અને પેલા બેઠા અમારા પટ્ટાવાળા, આજ પટ્ટાવાળા બન્યા બે ત્રણ જણા છે એ બેઠા છે. તો ઓટો મારી આવે એ બાજુ પણ. આવો રહો, શાંતિ રાખો. એ ઘણા છે. આ ભાઈ પટ્ટાવાળા બન્યા છે આજે. એક આ બેઠા એ પેલો ભાઈ છે. તો આ ત્રણે ત્રણ, આ ત્રણે ત્રણ આગળ તારે અમારા અસલી સાહેબ તો અમે આજ નકલી બન્યા હતા. વાયકણે બહુ તાળો મારેલ છે. હવે સાહેબ આઈને ખુલશે. ખોલો ફટાફટ હેડો, મોડો થાય. આ છે અમારો ક્લાસ ને ભણાવવા જવાનું છે. અરે ક્લાસમાં કોઈ આવ્યું નહીં હોય તો હજી. અને આર્યો છે અમારો ક્લાસ, તો આમ જ નહીં ભણાવવા. આ સ્કેલેટન તમને ચેન જેવું લાગે જોજો, એક ફોટો એડ કર્યો છે ઉપર, સેમ એના જેવું લાગે, એનું મોટું સેમ બધે. ફોટામાં તો એ રહ્યો જ ભાઈ છે ને અરે પાછો. ઓ પ્રિન્સિપલ સાહેબ, થોડા આ બધા તાકજો. તો અરે એ છે અમારા પ્રિન્સિપલ આજના. જોઈ લે ઉપરથી ને આશરે તારા કરતા ઊંચો સાહેબ તું રેડી, એટલે ટણે નહીં કરવાની ઘણી.
એટલે કે
આ રે બધા સાહેબો આજના.
મારું નામ ધવલ, મને ઓળખતા થશે, પેલા વિડીયો હું આવ્યો હતો ને.
એટલે લાગે સાહેબ જ એવા.
પ્યાર સે મુઝે બુલાતે ધવલ ભાઈ.
ના ના, કોઈક બીજું કહે છે ને. તો બોલાવવાની છે હવે પ્રાર્થના. તે શિક્ષકોને બેહવા માટે બધું સેટઅપ કરેલા છે. આ બધા છે ભાઈ વાઇસ પ્રિન્સિપલ બન્યા છે અરે પાછા. અને બધા પેલી બાજુ બધા સ્ટુડન્ટ.
બેનો તૈયાર થઈને આવે રીતે હવે.
વધારે સ્માઈલ હલાવરાઈ.
તમે શિક્ષક બનીને કેવું લાગ્યું?
બસ મોજમાં આયા પડી ગયા, હવે સારું લાગ્યું, મસ્ત થાય.
તમને આચાર્ય બનીને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું.
એવું છે એમ? તમને તમને અને આર્યા છે અમારા પટાવાળા.
મજા આવી ગઈ છે, બહુ મજા આવી ગઈ.
આજના પટાવાળા કોમ હાલ જીતે તેવો એના.
મદદ થાય છે એમ.
તો આપણા કલ્પેશભાઈ શિક્ષક જે આજે કોઈક ફીડબેક આલે, તમે ધ્યાનથી સાંભળો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, બે લાઈક.
કંટડી ચો આવે આમાં?
હા એલા.
તો મેં છે પ્રાર્થના પ્રાર્થના પટાઈ નાખી છે ને હવે જવાનું છે ઉપર. અને હા, બેઠા છે આપણા સ્વયંસેવકો છે. ક્યાં બોલે? હા,
બટા બટા પહેરીને આયા કે નહીં આયા?
તો જવાનું છે ઉપર. અને આ ભેગા અમારા સાહેબ છે કલ્પેશભાઈ જોશી. તો જોઈએ ઉપર કેવું વાતાવરણ છે આજનું. વિદ્યાર્થીઓને ક્લાસની અંદર બેહાડી નાખે છે બે બાજુ. આ એક ક્લાસ હતો અને આ બી ક્લાસ છે. અરે મારા વિષયનો શિક્ષક છે એનાટોમીનો, હું પણ એનાટોમી જ રાખ્યું છે. તને કેવું લાગ્યું શિક્ષક મને પેલા બતાય.
બસ મસ્ત. આજનું ફિલિંગ એવું અંદર થાય કે હું અંદર શું કરીશ એમ, શું ભણાઈશ ને એવું બધું.
પેટમાં થાય.
પેટમાં કોક થાય થોડું બધું.
એ તો ઘડીક વાર
અને તું શેનો બનેલા છે?
I am anatomical શિક્ષક.
એનાટોમી તો હું હતો. આ છોકરો બહાર રખડતો તેને ધમકાઈને અંદર મેળવાનું, અંદર થાય ભાઈ હેઠ.
તે પકડી ગયા.
પટાવાળા આવેલા છે અમારે જેવા પણ બધું લઈ લઈને રખડેલા પટાવાળા અંદર બેહો, પોણે લાવો ફટાફટ સાહેબ. અને તમે પટો પટો પહેરવાના હિન કરીને હેડ્યા આવ્યા હતા.
બટો બટો કઈ પહેરે નહીં.
જો પણ આજના પ્રિન્સિપલ તે અરે કેમેરામાં દોવેરા છે અને અરે બેઠા છે સાહેબો. અંદર શિક્ષક ભણાવવા જ્યાં છે, ભણાવેલા છે અંદર જઈ.
થર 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 ચકરી ઘૂમી એવું થાય.
એ ભણાવવા બોર્ડ ઉપર આયા હવે ધવલ સાહેબ.
હે હાથમાં માર્કર લીધી, આપણે લીધે ધીંગાણું જમ્યું ભાઈ. અહીંયા સડ્યું હરખ કે પગ ટકતો નથી મારો. એમાં પછી આજ સવારે લેક્ચર ભરવાનો વારો.
પગ ધ્રુજેરા છે ભાઈને ધેમે ધેમે બતાવું ખાલી.
બેગીમાં કોઈ દેખાય છે ને ધ્રુવ ભાઈ?
મને
કેમેરા
આરે ક્લાસમાં ભણાવવા રહી ભણો ફરારો પેલો.
ચંપલ પહેર્યા વગર ક્યાં છે?
ઓય બધા નિરીક્ષણ કરેલા છે.
પ્રિન્સિપલ સાહેબ, પ્રિન્સિપલ ગમે એ કરી ગયા છે.
આજનો દિવસ, કાલે તો.
કાલે તો આપણું બેઠું છે, રજા આવી છોકરો કાલે જી કાલે પ્રિન્સિપલ.
જેવા ફરે.
પ્રિન્સિપલ બધું કીધું, બધું કર્યું.
તો મિત્રો, અમે આ શિક્ષક દિનમાં રહ્યા છો. આ શિક્ષકો ઉપર અત્યાચાર થઈ રહી છે.
ચાટ ઉપડાવે ચાટ.
ચાર છોકરા મજૂરી કરા.
નેસ હોલમાંથી હોલ પાડવાના છે દિવાલમાં પાછા.
આચાર્ય સાહેબ સર્વિસ કરવા માટે નીકળી ગયા છે. રૂમની વિઝિટ માટે જઈ રહ્યા છે.
સ્લો અને લેબર નોર્મલની અંદર રીતે દરેક
કાઢવું પડે એટલે એનું હેલ્મેટ તમારે અવશ્ય કાઢી નાખવાનું. હવે પછી અંદર ઘોડું હલવાનું જ છે અને કોને તો હેલ્મેટ ઓટોમેટિક નીકળી જાય. એને ક્લિપ હોય, ક્લિપ મારેલી હોય હેલ્મેટની તો ના નીકળે, બાકી હેલ્મેટ નીકળી જ ગયું હોય તો પહેલું આપણે હેલ્મેટ કાઢી નાખવાનું. હેલ્મેટને કારણે હેડ એન્ડ સ્પાઇન ઇમોબિલાઇઝેશન.
ક્લાસની અંદર એક સાહેબ છે અમારા, જે પ્રેક્ટિકલ કરે છે. પ્રેક્ટિકલ જોવા જવું છે કે જો પ્રેક્ટિકલ કરે છે.
ધીરે ધીરે હેલ્મેટ ઉપર નીચે, ઉપર નીચે. ધીરે ધીરે ઘોડું ના પથરાય તે રીતે હેલ્મેટ કાઢી.
એટલે એ
પોઝિશન લઈ અને જે આપણી સાથે પાયલોટ હોય કે કોઈ એનો રિલેટિવ હોય તેને કહેવાનું છે, તું એનું ઘોડું છે એ પકડ આવી રીતે.
અમુક રોગો જે એવા છે, માનસિક સ્થિતિ, માનસિક એટલે કે મગજના રોગો, પછી હૃદયના રોગો, કિડનીના રોગો, આ બધા જે રોગો છે એ બિનચેપી રોગો છે. અમુક જે
પ્રિન્સિપલને પણ ધંધે લગાડેલા છે. પ્રિન્સિપલ શું થઈ ગયું? ખાડ જ ખોદવા પડે ને. તો હવે ભણાવવા જવાનો આપણો નંબર આવેલો છે, પણ 12:45 રિસેસ પૂરી થાય એટલે અમે બે ભાઈ ભણાવવા જવાની છે. તો જેવી રિસેસ પૂરી થાય એવું તરત ભણાવવા જવાની છે ને કોક થાય છે સારું કે ચમચમીએ જઈને ભણાવરાવે છે. અને એક ભાઈ હારાય છે અમારા ભેગા, ચીડે બેઠા હોય તો મજા આવે ને આમ ભણાય. કોક બોલે રાહ થઈ રહી. શું બોલતા હતા?
તો હું એમ કહેવા માંગુ છું કે આપણે ગમે એ કરીને વિજયભાઈને આગળ વધારવાના છે. તો તમારે બધાને નમ્ર વિનંતી કે અહીંયા સપોર્ટ કરો, થાય એટલો વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં કોઈ.
અને અમારે કલ્પેશભાઈએ કીધું તમે કર દો પાછું, ના કર્યું હોય તો હવે કર દો, તો વહેલું છે.
થોડા ઘણું આપણું હેડ એમ.
અને અમારા વિજયભાઈ થોડા સમયમાં એક સ્કીમ કાઢવાના છે કે સબસ્ક્રાઈબરોને 10,000 રૂપિયા આલવાના છે.
બસ.
એટલે તમે આ વધારે થઈ ગયું લાગે થોડું.
હા, 10,000 10,000 છે.
હાલ છે?
આગળ વધારે.
10,000 10,000 પણ 1 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થાય તાર હોય કાણ.
તો મહેમાન 2000 નો સવાલ દો. હવે તો 2000 નો સવાલ દો.
તો કરી નાખો 1 મિલિયન અને એ તો પછી આપણે થોડા વ્યાજ બી કરશે, 10 10 રૂપિયા લઈને રવાના કરશે એને.
તે પછી વ્યાજ બી કરશે તો તમે.
તો મારી આઈડી થોડી બતાવી નાખો તમને 2000.
600 ફોલોવર વાળી આગળ વધારવાની છે. રેડી?
તો હરિયાળી બધા પટા હવે બોલ.
600 ફોલોવર છે, આગળ વધારવાનું છે આપણે. આ ભાઈ તો ઓલરેડી ફેમસ છે અને વિજયભાઈને ફેમસ કરવાનું છે. અહીંયા ખૂબ સાથ સહકાર આલો.
ફેમસ હોય ને પેલો સપોર્ટ કરાય તો
ઓય રેડી?
ફટાફટ આઈડીને ફોલો કરો.
ફેમસ હોય ને પેલો સપોર્ટ.
મારો રૂમ તૈયાર કરી નાખશો તો કોણ ડસ્ટર, માર્કર ને કાગળિયા ભાઈ ભેગો કંપની હાલવા આવેલો છે, કોક થાય છે યાર.
જવું પડે ને આપણે અહીંયા ભેગા.
તે અંદર જઈને જોવો ચમચમ થાય છે એ કણ અને બતાવવા તમને જે ભણાવે.
હવે હથિયાર બીજો લઈ, બખ્તર બીજો પહેરીને મેદાનમાં ધીંગાણું લડવા હેડ્યા પરા. હવે જોવો ચમચમ થાય.
Thank you ભાઈ. Thank you sir. આંતરડો શરીરની અંદર તો પહેલા તો એનાટોમિકલ પોઝિશન હશે એની, તો તે એબડોમિનલ કેવિટીની અંદર લખવાનું, તે એબડોમિનલ કેવિટીની અંદર આવેલું છે. પીરિયડ તો અમારો પતી જો ભણાઈને આવ્યા છે અંદર. તમે આગળના વિડીયોમાં જોયો કે પહાડના વિડીયોમાં છો કે જેવું ભણાવે છે અને આમ આગળ જાય એટલે એમ જ થતું હતું કે શું ભણાવે છે શું નહીં ભણાવે. તે મજા આવી ગઈ ભણાવવાની. બાકી વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
અને બાળક હારે અમારા મંડળે મળી ગયા હતા એટલે મજા આવી ગયો.
અને હવે છોકરો પાસે એવો મસ્ત હતો ને કે કોઈ પ્રશ્ન જ નહીં પૂછ્યા.
હા, મોજી લો એમ.
મને એમ હતું કે એટલે પ્રશ્ન પૂછશે, પણ આ તો આયા છે, પણ છોકરો એવો થોડો સારો હતો એટલે જાણે પ્રશ્ન અમને પૂછે, પણ થોડા એવા પૂછે એટલે તેથી અમને આવડે. અને સપોર્ટ પણ છોકરાનો સારો હતો એટલે મજા આવી હતી ભણવાની. આવો નવો શિક્ષક દિન દરરોજ ઉજવાય. અને
દરોડા મળી ગયા અને મેળ આવી ગયો.
મંડળે મળી ગયા છોકરા હારે.
પેલી બાજુ પ્રિન્સિપલ
અને આ બધું મારા અશ્વિનભાઈ
ફરેરા છે,
વાઇસ પ્રિન્સિપલ
વાઇસ પ્રિન્સિપલ છે. અત્યારે ચેકિંગ મજા રહા.
આ બીએસએફ કમાન્ડો હોય એવી રીતે.
એ આટલા બધા ભેગા મત કરો.
રીતના હતો આખા દાડાનું શેડ્યુલ. તો અમારો ચિયો પીરિયડ હતો,
તમારી આ તો તમારી
પહેલો પીરિયડ છે સંજય, સચિન, સુનીતા, અશ્વિન. જે એનાટોમી રહ્યું ને એની અંદર જાગીર અશ્વિન એની જગ્યાએ આપણું નામ આવી ગયું પ્રજાપતિ વિજય અને અશ્વિન ચૌધરી.
કોઈ નહીં નાસ્તા
તે આવી રીતના હતો બધું આજનું શેડ્યુલ હતું.
એક સીરમ હોય, પ્રોટીન હોય, ક્રીમ હોય.
કહેવાય. આ જે સ્ટર્નમ સાથે જે સીધી સીધી જોડાયેલી છે ને, તેને સાચી પાંસળીઓ કહેવાય. ખોટી પાંસળીઓ કોને કહેવાય? ડાયરેક્ટ સ્ટર્નમ સાથે નથી જોડાયેલી, આ એક પાંસળી સાથે બીજી પાંસળી જોડાયેલી, તેને ખોટી પાંસળીઓ કહેવામાં આવે છે. અને તરતી પાંસળીઓ કોને કહેવાય? આ જો, આ કોઈ સંગાત કનેક્ટિંગ નથી. પ્રથમ V1, V1 એ રાઈટ જમણી બાજુ ચોથી ઇન્ટરકોસ્ટલ સ્પેસમાં લગાવવાની. 1, 2, 3, 4, અહીંયા લગાવવાની V1. પછી V2, હા, ડાબી બાજુ.
તો આજે શિક્ષક દિન પતેરો છે. હવે નીચે જવાનું છે હોલમાં, વોટિંગ છે. જે નંબર આવ્યો છે એને ટ્રોફી આલીને કરવાનું છે સન્માન. તો આપણો પણ નંબર આવે છે કે નહીં જોવો છે એ પણ થઈને. વોટિંગ તો થાય ચાલુ જ છે. જાહેર છે હોલ, તો બેહવાનું છે આમાં હવે.
આ લોકોને બધાને બોલવાનું જ છે, પણ તમારા સરસ સારા માટે તાળી વગાડો.
નારાયણભાઈ, આજે આપણે નર્સિંગમાં શિક્ષક દિવસ ઉજવવામાં આવ્યો હતો.
જે સર્વપલ્લી રાધાકૃષ્ણન વિદ્યાર્થીઓ એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા શિક્ષક દિન ઉજવવામાં આવે છે. તે આપણા આખા ભારતમાં પણ ઉજવવામાં આવતો હોય છે, કોલેજોમાં, શાળાઓમાં અને ત્યાં અલગ અલગ વિદ્યાર્થીઓ બધા પણ દેતા હોય છે. અને આ સર્વપલ્લી.
તો સર્ટિફિકેટ આલી દીધો છે અમને. આ રહ્યું છે અમારું સર્ટિફિકેટ. આજે પ્રિન્સિપલ બન્યા હતા, એટલે પ્રિન્સિપલ શું, શિક્ષક બન્યા હતા આજે. તો હવે જવાનું છે ઘરે. બાકી આજનો દિવસ મસ્ત રહ્યો, યાદ રહેશે. અને આવો હવે તો મોકો નહીં મળે, કેમ કે આવી જાય નોકરી ઉપર પછી તો. એટલે લાસ્ટ શિક્ષક ડે હતો અમારો આજે. Thank you so much.